લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સમાપ્ત થયા બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો હતો, પરંતુ હજુ સુધી તેમના સ્થાન ઉપર કોઈ વ્યક્તિ કે કોઈ નેતાનો નથી બેસાડવામાં આવ્યા, કોઈ નેતાનું નામ નથી કેમ જાહેર કરવામાં આવ્યું? આ પ્રશ્ન કેન્દ્રીય સ્તરે જબરજસ્ત ઉદ્ભવી રહ્યો છે, કારણ કે લોકસભા ચૂંટણી બાદથી જ જે રીતે તેમનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે તેના એક બે મહિનામાં તેમનું નામ જાહેર થવું જોઈતું હતું, પરંતુ તે નામ હજુ સુધી કેમ નથી જાહેર કરવામાં આવ્યું, તેમનું પદ કેમ લંબાવવામાં આવ્યું છે, તેવા અનેક પ્રશ્નો હાલમાં કેન્દ્રીય સ્તરે ઉઠી રહ્યા છે. તે અંગેનું એનાલિસિસ આપણે આજે આ વિડીયોમાં કરવાનું છે કે હજુ સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ કેમ જાહેર ન કરવામાં આવ્યું, ભાજપ કયા સમીકરણો સેટ કરી રહ્યું છે, કઈ અસમંજસની સ્થિતિ કેમ જોવા મળી રહી છે, તે દરેક એનાલિસિસ આપણે આજે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, જેઓ ભાજપના મૂળ સૌથી દિગ્ગજ નેતા કહેવાય છે અને હાલમાં તેમનું લોકસભા ચૂંટણીના સમય બાદથી જ તેમનો કાર્યકાળ સમાપ્ત થઈ ચૂક્યો હતો, પરંતુ હાલમાં ભાજપ દ્વારા કોઈ પણ નામની જાહેરાત તેમના સ્થાન ઉપર નથી કરવામાં આવી રહી. તે વચ્ચે પહેલું એક એવું પાસું છે જેમાં એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપ વર્સેસ આરએસએસ જોવા મળી રહ્યું છે, એટલે કે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ નામ માટે ભાજપ કોઈક અલગ મંતવ્ય લઈને બેઠું છે તો તેની સામે આરએસએસના મંતવ્યો અત્યંત અલગ જોવા મળી રહ્યા છે. એટલે કે આ નામને લઈને મતભેદો જોવા મળી રહ્યા છે ભાજપ અને આરએસએસ વચ્ચે, જેમાં જે રીતે વાત કરવામાં આવે તો આરએસએસની માંગો એવી છે કે એક એવા વ્યક્તિને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે બેસાડવામાં આવે જે મૂળ સંગઠનનો વ્યક્તિ હોય, સંગઠન માટે વરી જતો હોય, જેને પાર્ટીને તન મન ધન આપ્યું હોય, જે પાર્ટી અને સંગઠન વચ્ચે સંકલન સાધી શકે. આ રીતની માંગ જે છે તે આરએસએસ દ્વારા કરવામાં આવી છે. એટલે કે એવા નામ જે છે તે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તે લોકોનું નામ જાહેર કરવામાં આવે જેઓ મૂળ સંગઠનના વ્યક્તિઓ હોય. અને એવી એવા જ જો નામોની વાત કરીએ તો હાલના શિવરાજસિંહ ચૌહાણ, જેઓ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, જેઓ મૂળ સંગઠનના વ્યક્તિ પણ છે, જેઓ પાર્ટી અને સંગઠન વચ્ચે સારી સંકલન પણ સાધી શકે છે, તેમજ મનોહરલાલ ખટ્ટર જેવા અનેક નામો જે છે તે મૂળ સંગઠન સાથે જોડાયેલા છે. એટલે કે આરએસએસની માંગ એવી છે કે જે આવા નેતાઓ છે, આવા ચહેરાઓ છે, તેમને ભાજપના રાષ્ટ્રીય કક્ષ રાષ્ટ્રીય અધ્યક્ષ કક્ષાનું જે પદ આપવું ખૂબ જ જરૂરી છે. જ્યારે બીજી બાજુ ભાજપની વાત કરવામાં આવે તો ભાજપ મૂળ જેપી નડ્ડા જેવા જ અન્ય એક નેતાને આ પદ સોંપવામાં આવે તેવી હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે, તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જેમાં જે રીતે વાત કરવામાં આવે તો તેઓ ભાજપ જે છે તે દક્ષિણ ભારતમાંથી કોઈ દિગ્ગજ નેતાને, કોઈ દિગ્ગજ ચહેરાને આ પદ સોંપે તે રીતની જે વાત ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. તેના પાછળનું કારણ એ છે કે દક્ષિણ ભારતમાં ભાજપે પોતાનો એક્કો જમાવવો છે, તેમાં દબદબો જો ભાજપનો વધે એટલા માટે કરીને તેઓ કોઈ દક્ષિણ ભારતના દિગ્ગજ નેતાને આ કદ સોંપવા માગે છે. એટલે કે દક્ષિણ ભારતમાં તેમની ઇઝીલી એન્ટ્રી થઈ શકે, સહેલાઈથી તેમની એન્ટ્રી થઈ શકે અને ચૂંટણીમાં પણ તેઓ સહેલાઈથી જીત મેળવી શકે, એટલે એ આ પદ માટે દક્ષિણ ભારતના કોઈ નેતાને પહેલું પ્રાધાન્ય આપવા માગે છે. અને જે જેપી નડ્ડા તરીકે તેના સ્વભાવ તરીકે કાર્ય કરતું હોય તે રીતની માંગ ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. અને જે રીતે જો જેપી નડ્ડાની વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જેપી નડ્ડા દ્વારા આરએસએસને લઈને ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે હવે તે સમયે ભાજપને આરએસએસની જરૂર હતી, પરંતુ હવે તો ભાજપ સત્તામાં આવી ચૂકી છે, હવે આરએસએસની જરૂર નથી ભાજપને, તે રીતનું નિવેદન જે જેપી નડ્ડા દ્વારા આપવામાં આવ્યું હતું. અને બીજી બાજુ આરએસએસ પણ મોહન ભાગવત જે છે તે તે પણ સતત પ્રહારો કરી રહ્યા હતા ભાજપ સામે. પરંતુ સૌથી મહત્વની બાબત તો એ છે કે જેપી નડ્ડા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ભાજપના કોઈ પણ નેતા દ્વારા તે નિવેદનને લઈને ટીકા નહોતી કરવામાં આવી. તે સૌથી મોટી વાત જે છે તે સૌથી મોટો મુદ્દો તે સમયે ચર્ચાનો વિષય બન્યો હતો અને તેને લઈને આરએસએસના નેતાઓ સતત ભાજપ ઉપર આડકતરી રીતે પ્રહારો પણ કરી રહ્યા હતા. મોહન ભાગવતના અનેક નિવેદનો પણ તે સમયે બહાર આવ્યા હતા. એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપ વર્સેસ આરએસએસ જોવા મળે છે, એટલે કે તેવી પરિસ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. એટલે કે હવે ભાજપને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોને આ પદ સોંપવામાં આવે, કોને નીમવામાં આવે તેને લઈને અસમંજસની સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. પરંતુ બીજી બાજુ જ્યારે જોવામાં આવે તો દેશના અન્ય બાર રાજ્યોમાં ભાજપને પ્રદેશ અધ્યક્ષની નિમણૂક પણ કરવાની છે. એટલે જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે જેપી નડ્ડાના સ્થાન ઉપર અન્ય કોઈ વ્યક્તિની નિમણૂક થશે, અન્ય કોઈ નામ જાહેર થશે, ત્યારબાદ જ ભારતના અન્ય બાર રાજ્યોના પ્રદેશ અધ્યક્ષનું નામ જે છે તે જાહેર થઈ શકે છે અને તેમાંથી ગુજરાતનો સમાવેશ પણ થાય છે. જેમાં આપણે જણાવી દઈએ કે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે માર્ચ મહિનાના અંતમાં, એટલે કે આ હોળી અને ધૂળેટીના તહેવાર બાદ ક્યાંક gujarat પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે. સી આર પાટીલના સ્થાન ઉપર અન્ય કોઈ વ્યક્તિને બેસાડવામાં આવી શકે છે. પરંતુ હાલમાં એ પરિસ્થિતિ દેખાઈ રહી છે કે જ્યાં સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર નહીં થાય ત્યાં સુધી ક્યાંક ગુજરાતના પ્રદેશ અધ્યક્ષનું નામ પણ નહીં જાહેર કરવામાં આવે. એટલે કે પહેલાં તો જેપી નડ્ડાના સ્થાન ઉપર કોણ બેસશે તે નામ જાહેર થવું ખૂબ જ જરૂરી છે, ત્યારબાદ જ અન્ય બાર રાજ્યોના પ્રદેશ અધ્યક્ષના નામ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવશે. તો હવે જોવું રહ્યું કે રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ભાજપ દ્વારા ક્યારે જાહેર કરવામાં આવે છે.
અને જેપી નડ્ડાના સ્થાન ઉપર કોને બેસાડવામાં આવે છે તે ખૂબ જ હાલમાં પ્રશ્ન મોટો બની ચૂક્યો છે. અને જે પણ નામ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નીમવામાં આવશે, જાહેર કરવામાં આવશે, તેના આરએસએસમાં તેની સર્વાનુમતિ રહેશે કે કેમ તે પણ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે કે ભાઈ ભાજપની પસંદગીનું નામ આવશે કે ભાઈ આરએસએસની પસંદગીનું નામ આવશે તે પણ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. ત્યારબાદ gujarat કક્ષાએ પણ કોનું નામ આવી શકે છે, સંગઠનના મૂળ વ્યક્તિ હોઈ શકે છે કે પછી પક્ષ પલટો કરીને આવેલો કોઈ વ્યક્તિ હોઈ શકે છે, કોઈ નેતા હોઈ શકે છે, જેવા અનેક પ્રશ્નો હાલમાં જોવા મળી રહ્યા છે, ગૂંચવણ પણ જોવા મળી રહી છે. તો હવે જોવું રહ્યું કે રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ક્યારે જાહેર થાય છે અને ત્યારબાદ આપણા gujarat પ્રદેશ પ્રમુખનું નામ ક્યારે જાહેર કરવામાં આવે છે. તો આવી જ નવી માહિતી જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.